શું વાત છે? હાથમાં ચાનો કપ છે, ધ્યાન બીજે છે, શું થયું?
અરે કંઈ નહીં, તમે બેસો, હું ચા બનાવી.
એક મિનિટ, હું ચા પછી પીશ, પહેલા એ તું જણાવીશ કે વાત શું છે?
મને તો કંઈ સમજ નથી પડતી કે શું કરું.
પણ કઈ બાબતનું હવે પાછું કઈ નવું છે?
હા, કવિતા વાતે ને વાતે અરુણાબેનને ટોર્ચર કર્યા રાખે છે. હું ઘરે હોય ત્યાં સુધી તો ઠીક છે, પણ જેવી હું બહાર જાઉં છું ને એટલે અરુણાબેનને ટોન્ટ માર્યા કરે છે. કામવાળી રાખવાની ના પાડે છે, કામ કરવું નથી, મને કામ કરવા દેવું નથી અને અરુણાબેનને એના આ ઘરમાં રાખવા નથી. હવે તમે જ સમજાવો કે આમાં હું શું કરું?
ખરેખર આ કવિતા બાબા છે ને હવે તો દાંત વાળો છે. મેં આપણા દીકરાને ફરિયાદ કરી કે કવિતા વહુનું આ વર્તન સારું નથી, તો એ પણ મારા પર ગુસ્સે થઈ ગયો કે શું જરૂર છે તમારે ફઈને ઘરમાં લાવવાની.
એ જ વાંધો છે ને, વીસ વીસ પચીસ પચીસ વર્ષના દીકરા કરીને આપણે વહુને આપીએ અને વહુ બે જ મહિનામાં એને પોતાનો કરી લે છે. અને એ જ દીકરાને પોતાના મા બાપ, પોતાના ઘરના સભ્યો, આ બધા જ ખોટા લાગવા માંડે છે.
મને તો એમ હતું કે કવિતા વહુને કદાચ આપણે નહીં પણ આકાશ સમજાવશે ને તો એનામાં થોડીક સમજણ આવશે, પણ ખરેખર આ કવિતા વહુ તો સાવ વિચિત્ર સ્વભાવની કહેવાય.
આજે એના મમ્મી સાથે ફોનમાં વાત કરતી હતી, મેં અચાનક જ જઈને ફોન લઈ લીધો અને એના મમ્મીને પણ કીધું કે તમારી દીકરી આવું વર્તન કરે છે, આ એને શોભા નથી આપતું.
શું
અને અમે તો લગ્ન વખતે જ બોલી કરી હતી કે અમારા નણંદ અમારી સાથે છે અને એને દેખાતું નથી, આંધળા છે, તો એની સેવા તો કરવી જ પડશે. પણ તરત જ કવિતા બહુએ મારા હાથમાંથી ફોન લઈ લીધો અને પછી એણે એવું કીધું કે તમારા લોકોનું કરતી હતી ત્યાં સુધી તો વાંધો નથી, પણ આંધળીનું કરવું પડે છે ને, મને પોસાય એવી વાત નથી.
હવે છે ને આ હદ થઈ ગઈ છે, પાણી માથા ઉપરથી જાય છે.
એટલે જ એટલે જ પછી આજે કવિતાઓ ઉપર મારો હાથ ઉપડી ગયો.
કોઈ વાંધો નહીં, તારો હાથ ઉપડી ગયો ને કદાચ એના મગજમાં વાત બેસે કે હું ભૂલ કરું છું, પણ મને જ્યાં સુધી લાગે છે ને ત્યાં સુધી એનામાં સુધારો નહીં આવે. ત્યાં શું કીધું, એના મમ્મી સાથે વાત કરતી હતી અને તેના મમ્મીને કીધું, પણ એના મમ્મીને કહેવાનો કોઈ ફાયદો નથી.
હા,
એના પપ્પાને હું જાણ કરીશ કે ભાઈ તમારી દીકરીનું વર્તન આ રીતનું અમારા ઘરમાં છે, અમારા ઘરમાં મારી બેન છે, એ પણ આંધળી છે બિચારી, જશે તો ક્યાં જશે, તો એને સાચવવાની અમારી ફરજ છે, તો એવી જ રીતે એની પણ ફરજ બને છે. એના પપ્પાને હું કહીશ ને તો એના પપ્પા જરૂર સમજાવશે.
આના બે જ રસ્તા થઈ શકશે. કાં તો હળી મળીને બધા સાથે રહીએ, અથવા તો પછી એને ન પોસાતું હોય તો એ લોકો એ લોકોની રીતે રહે. બાકી અરુણાબેન આજ પણ આ ઘરની બહાર નહીં જાય અને કાલે પણ આ ઘરની બહાર નહીં જાય.
વાત તો બધી સાચી છે કે આપણે એને કહીએ કે તમે તમારી રીતે રહો, હવે એ તો કહેશે અમે જુદા જતા રહીએ, તો એ કઈ યોગ્ય કહેવાય?
જુદું રહેવું ને નાની માના ખેલ નથી. આ તો ભેગામાં ભેગું છે ને એટલે દેખાતું નથી કે ખર્ચો કેટલો થાય છે ને ક્યાં જાય છે. બાકી એકલા હાથે ઘર ચલાવવા જશે ને તો તાવડી તેર વારના માંગશે.
ઠીક છે, હવે છે ને આનો યોગ્ય રસ્તો કાઢવા માટે એના પપ્પાને વાત કરાશે એવો બીજો કઈ રસ્તો નથી. હું એના પપ્પાને મળી લઈશ, રૂબરૂ મળીશ હવે તો, અને વાત કરી ભાઈ તમે તમારી દીકરીને સમજાવો, આ જે કરી રહી છે ને એ અમારા ઘર માટે યોગ્ય નથી.
ઠીક છે.
ઠીક છે, હવે આ બધી વાતમાં છે ને મને મેં મેન વાત તો ભૂલાઈ ગઈ. આવતીકાલે પેલા મારા મિત્રના ઘરે લગ્નમાં જવાનું છે.
હા, એની વાઈફનો ફોન આવ્યો હતો. તમે એક કામ કરો ને, તમે જ જઈ આવો ને, હું અરુણાબેન પાસે રહું છું.
અરે કેવી વાત કરે છે, એ બિચારાને એકનો એક દીકરો છે, એના દીકરાના લગ્ન છે, મને ફોર્સ કરીને કીધું છે તમારે બંને આવવાનું છે અને ભાભીને તો ખાસ સાથે લાવજે એવું કીધું છે.
ઠીક છે, મારે તમારું લેક્ચર નથી સાંભળવું, હું મારી રીતે તૈયારી કરી નાખીશ. બસ.
અચ્છા, લગ્નની તો આ વાત થઈ ગઈ, પણ હું એના પપ્પાને પણ મળતો આવીશ અને બધું થાળે પડી જશે, ચિંતા નહીં કરતી.
પપ્પા, પપ્પા, ક્યાં ગયા પપ્પા?
અરે પણ શું બરાડા પાડતો પાડતો આવીને બેઠો છે? એવી તો શું થઈ ગયું છે કે એટલા બધા ઘાટા પાડવા પડે છે?
તમે બહુ સરસ કામ કરી નાખ્યું ને, તો મને એવું થયું કે જલ્દીથી જલ્દી ઘરે જાઓ અને મારા પપ્પાને છે ને હાર પહેરાવીને એનું સન્માન કરું.
કેમ ભાઈ, કેમ જલ્દી જલ્દી જલ્દી, કેમ ભાઈ, કેમ જલ્દીથી જલ્દી હાર પહેરાવું ને આવા શબ્દોનો પ્રયોગ કરે છે? એવું મેં શું કર્યું?
શું કર્યું એમ? હમ? શું કર્યું?
હા તો બોલ ને, શું કર્યું?
આ કવિતાના પપ્પાને કહેવાની શું જરૂર હતી? આ બધી વસ્તુ ઘરમાં નહોતા રાખી શકતા તમે? કે રહી ગયા તા કીધા વગરના, કે ફોન કરીને કહી દીધું? તમને ખબર છે, ખબર છે તમને સવારથી પાંચ પાંચ ફોન કરી મૂક્યા છે એમણે, કે એનો જવાબ નથી દઈ શક્યો હું.
હા તો વાંધો નથી, જે વાત તને સમજાવી તારા મગજમાં ન ઉતરી, કવિતા વહુને સમજાવી એના મગજમાં ન ઉતરી, પછી મારી પાસે બીજો કોઈ રસ્તો નહોતો કે હું કવિતાના પપ્પાને જાણ ન કરું, એટલે મારે કવિતાના પપ્પાને ફોન કરીને જાણ કરવી પડી. એ મારી ફરજ હતી કે એને જાણ કરું કે તમારી દીકરી અમારા ઘરમાં આવું વર્તન કરે છે, બે શબ્દ સમજાવો એને.
હવે આખા ગામમાં ધજાગરા કરવા જરૂરી હતા તમારે? હમ
આ ગામમાં ધજાગરા ન કહેવાય, એ વેવાય છે મારા.
એ જ થયું ને. હવે એ આવીને મને ઘસકાવશે.
હા તો ઘસકાવે, ભૂલ કરો તો ઘસકાવે, કોઈ પણ વ્યક્તિ ઘસકાવે.
હા તો કઈ વાંધો નહીં, એક કામ કરો હવે છે ને, હા કવિતા કઈ પણ કરે કે કઈ પણ કહે ને તો મને ના કહેતા કઈ પણ.
જો ભાઈ, મને તો એક વાતનો જવાબ આપ, આ જે પણ પ્રકરણ બન્યું છે ને, બોલવા, ચાલવાનું, ખીજાવાનું, કહેવાનું, સાંભળવાનું, એ ફક્ત ને ફક્ત શાના કારણે બન્યું એ તો તને મગજમાં છે કે એ પણ ઉપરથી જતું રહ્યું?
ખબર જ હોય ને, આ જે પણ કઈ બન્યું છે ને એ મારી વાલી ફઈના કારણે જ બન્યું.
બસ આટલો બધો તિરસ્કાર તારે એના પર કરવાની જરૂર નથી. એ મારી બેન છે અને મારી બેન પોતે આંધળી છે. તને ખબર પડે છે, જે માણસની દ્રષ્ટિ નીકળી જાય ને, જતી રહે ને, એ માણસ નિરાધાર થઈ જાય છે, અસહાય થઈ જાય છે, એને સહારો આપવો પડે.
હા તો કઈ વાંધો નહીં, આ બધાનો ઠેકો તમે જ લીધો છે સહારો આપવાનો, નહીં?
બધાનો નથી લેતો, મારી સગી બેન છે, સમજો? એટલે બધાનો એવો એવો શબ્દ નહીં વાપરતો તું.
હા તો કઈ વાંધો નહીં, તમને તમારી બેન બહુ જ વાલી હોય અને એને રાખવી જ પડે એમ હોય ને તમારે ઘરમાં, તો એક કામ કરો, આ તમારી બેનને છે ને સાચવો તમારા ઘરમાં. હવે છે ને મારે આ તમારા ઘરમાં એક મિનિટ પણ નથી રહેવું. આજે ને આજે છે ને હું મારી કવિતાને લઈ અને નીકળી જઈશ. મને મારો ભાગ આપી દેજો એટલે વાત થાય પૂરી.
વાહ, એકદમ સરસ વાત કરી કે હું મારી કવિતાને લઈને આ ઘરમાંથી નીકળી જઈશ અને તમે મને મારો હિસ્સો આપી દેશો. હવે મને એક વાત જણાવીશ, શેનો હિસ્સો તારે જોઈએ છે?
હા મિલકતનો, કારણ કે તમે મારા પપ્પા છો અને હું તમારો દીકરો, એટલે પપ્પાની મિલકતમાં કાયદેસરનો જે સંતાનનો ભાગ લાગતો હોય ને એ મને આપી દો.
અચ્છા, આપવો પડે. હું માનું છું કે સંતાનને હિસ્સો આપવો પડે, પણ સંતાન જો એના મા બાપના કહ્યામાં હોય અને મા બાપના કહ્યા પ્રમાણે રહેતા હોય તો, જો સંતાન આડા રસ્તે ને એનાથી વિરુદ્ધ જાય ને તો એનો બાપ ના આપે. એવી રીતે હું પણ તને કઈ નહીં આપીશ. તારે રહેવા જવું હોય, જુદું થવું હોય તો તારા પહેરેલા કપડા લઈને નીકળી જજે. અંદરથી બીજા કોઈ પણ વસ્તુ, સામાન, કપડા, કોઈ વસ્તુ પર તારો અધિકાર નહીં રહે. તમે બંને માણસ જે કપડા પહેર્યા હોય ને એ પહેર્યા કપડે નીકળી જજો.
હા શું વાત કરો છો તમે? આવું થોડું કરી શકો તમે?
કે આ ઉ ઈ કેમ થવા માંડ્યું? હા,
એટલે પણ તમે આમ તો ના જ કરી શકો ને કે ઘરમાંથી પહેરે લુગડે જવાનું.
હું બધું જ કરી શકું. જો છોકરાઓ સીધા ના ચાલે ને તો બાપ બધું જ કરી શકે. અને મને ખબર છે દીકરા, તારી એવી કોઈ હેસિયત નથી કે તું બહાર જાય, મોટી રૂમ રાખે અને ભાડે રહે. એટલે છે ને હવે લાંબા ટૂંકો તારે વિચાર નથી કરવાનો. અહીંયા રહેવું હોય તો ફૂઈને સાચવવા પડશે અને ફૂઈની સેવા કરવી પડશે, કારણ કે એ મારી બેન છે, કોઈ તરાત વખતી નથી. સમજી ગયો? હવે મારે તારો કોઈ લવારો કે ભાષણ નથી સાંભળવું. નિર્ણય તારે કરવાનો છે કે તારે શું કરવું. સમજી ગયો? ફઈને નથી સાચવવા.
એમાં નિર્ણય શું કરવાનો? કાંઈ થવાનું નથી મારા એકલાથી, રહેવું જ પડશે અહીંયા. પૈસા આપવાની તો ના પાડી દીધી છે.
અરુણાબેન, તબિયત બરાબર નથી કે શું?
ના ભાભી, સારી જ છે તબિયત. આ જરા માથું દુખતું હતું ને એટલે બેઠી હતી.
એટલે હવે મને ખબર પડી ગઈ કે સમયસર દવા નથી લીધી.
ના ભાઈ, સમયસર દવા તો લઉં જ છું ને. એવું નથી કે દવા નથી લેતી.
તો કેવું છે જરા કહેશો? તમે સમયસર દવા લેતા હતા ત્યાં સુધી નથી માથું દુખ્યું, નથી તાવ આવ્યો, અને આમ પણ આ ખાંસી પણ આવે છે તમને.
આ આ વાતાવરણ બદલાયું ને ભાભી, એટલા માટે, બીજું કંઈ નહીં.
અરુણાબેન, તમારા એક જોડી કપડાં મેં છે ને સાથે નાખી દીધા છે. આપણે આમના ફ્રેન્ડના દીકરાના લગ્ન છે ને ત્યાં જવાનું છે, અને એમણે કીધું છે કે બેનને ખાસ લેતા આવજો, તો આપણે સાંજ સુધીમાં તો પાછા આવી જશું ને?
ના ભાભી ના, તમે અને ભાઈ જતા આવો ને, હું આમ પણ ત્યાં લગ્નમાં શું કરીશ?
શું શું કરીશ? અરે પેલા લોકોએ આટલા આગ્રહથી કીધું છે, તમે તો કયો એને.
સાંભળ અરુણા, તું મારી વાત સાંભળ. તું ઘરમાં ના ઘરમાં આખો દિવસ રહે છે ને, એટલે છે ને તારું માઇન્ડ અપસેટ થઈ જાય છે. કે એટલે તું બહાર આવીશ ને મારી સાથે તો બહારની હવા મળશે, બહારનું વાતાવરણ તને મળશે ને તો તને આનંદ આવશે. અને તું અમારી સાથે આવે છે ને ક્યાં એકલી જાય છે? અમારી સાથે આવવાનું છે અને લગ્ન પતાવીને પાછા સાંજે ઘેર આવતા રહેશું.
ભાઈ, હું ત્યાં પણ બધા પર બોજ બની જઈશ.
બસ હા, હવે કઈ નહીં બોલતા, કીધું ને મેં તમને. તમે મારી સાથે આવો અરુણાબેન, કારણ કે હું કે તમારા ભાઈ બંને ઘરે નથી, અને જો કવિતા બહુ તમારી સાથે કંઈક આડું અવળું કરશે તો.
ના ભાભી ના, કવિતા બહુ સારી જ છે, એ કાંઈ આડું અવડું નહીં કરે, તમે ચિંતા ન કરો, બધું સારું થઈ જશે.
અરુણા,
મારી વાત સાંભળો ને, તમે જઈ આવો ને ભાઈ, ભાભી જીદ ન કરો ને. જો
મારી વાત સાંભળ, તું અમારાથી કઈ છુપાવે છે? કેમ નથી આવવા માંગતી?
અરે ના ભાઈ ના, હું કાંઈ નથી છુપાવતી. જુઓ, તમે ચિંતા નહીં કરો ભાભી, હું ઘરમાં રહીશ અને વાત એક દિવસની જ છે ને, સાંજે તો તમે પાછા આવી જશો. આ જઈ આવો ને ભાભી.
બંને ભાઈ બેન એક સરખા છો, એક જિદ્દીલા, એક જીદ પકડી લ્યો છો ને પછી મૂકતા જ નથી.
જીદ જીદ નથી ભાભી મારી, અ, તમે સમજવાની કોશિશ કરો. હું હું જીદ નથી કરતી. તમે અને ભાઈ જઈ આવો ને તમે લગ્નમાં, હું ઘરે છું.
ઠીક છે, ઠીક છે, કઈ નહીં, તમે ઘરે છો ને તો સમયસર દવા પણ લઈ લેજો અને સમયસર જમી પણ લેજો. દવા છે ને તમારા ઓશિકાની બાજુમાં મૂકી છે.
હા ભાભી, હું હું લઈ લઈશ દવા પણ અને જમી પણ લઈશ. હા, તમે ચિંતા ના કરો. તમે લગ્નમાં જઈ આવો શાંતિથી અને જલ્દી જલ્દી પાછા આવી જજો. હા.
ઠીક છે, મારી વાત સાંભળ. તારે લગ્નમાં નથી આવવું તો કોઈ વાંધો નહીં, હવે અમે તને ફોર્સ નહીં કરીએ. પણ મને એક વાત કે, અમે જ્યારે બહારથી આવીએ ને તો તારા માટે કઈ ખાવાનું જો તને ઈચ્છા હોય ને તો કે અમે લેતા આવશું.
હા. ના ભાઈ ના, આ ઘરમાં કવિતા બહુ બધું બનાવે જ તો છે, હે ને ભાભી? તો પછી બહારનું શું જમવાનું? અ, તમે જઈને આવી જાઓ. હા. હા.
હા, એ બહારની વસ્તુ મંગાવશે તો એના ભાઈને ખર્ચો થશે અને એના ભાઈ ઉપર એ બોજ બનવા નથી માંગતા.
કેવી વાત!
મને ખબર છે એને શું ભાવે છે. આપણે એમના માટે અ, સારી એવી મીઠાઈ કે એવું કશું લેતા આવશું. હવે તમે શાંતિથી આરામ કરો અને હું અને તમારા ભાઈ જઈએ છીએ. અને કંઈ પણ કામ હોય ને તો કવિતાઓને કહેજો, તમને ફોન કરી દે, એટલે અમારી સાથે વાત થઈ જશે.
સા- હા ભાભી, હા, સારું. હા, તમે સાચવીને જઈને પાછા આવો. હા ને. અને ઉમ, હા ભાઈ, હવે હું કઈ નાની થોડી છું, તું ચિંતા ના કર બધી.
ઠીક છે, તારું ધ્યાન રાખજે.
અ, જઈ આવો. હા ને ભાભી.
હા,
હા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી.
કહ દૂં તુમ્હે યા ચૂપ રહું.
ચૂપ રહો.
હે,
બોલો, તમે બોલશો એટલે કઈક કામ ચીનશો મને, એટલે કીધું કે ચૂપ રહો.
કેવું રોમેન્ટિક મૂડ હતું મારું, પથ્થારી ફેરવી નાખી આ ભાઈએ.
જો, ગુસ્સો શું કામ કરો છો? તમે શાંતિથી વાત કરી શકો.
સરસ. શું કરે છે?
થાઈલેન્ડમાં બેઠી છું અત્યારે. મસ્ત સામે દરિયો છે, જોઈ રહી છું.
ઓહો, આ સામે જો પેલી વેલ કેવી એમ ઉછળીને પડે છે પાણીમાં, જોજો.
અહીંયા તમારી પત્ની બેઠી છે અને તમારે વેલ જોવી છે.
કારણ કે તું મારી પત્ની છો, વેલ નહીં ને, એટલા માટે.
જરાય નાક કાન જેવું નથી હો તમને ખરેખર.
આ નાક અને આ કાન બધું જ છે.
શરમની વાત કરું છું, અમારામાં એમ કહેવાય, જ્યારે શરમની વાત કરી હોય ને તો એમ કે નાક કાન નથી તારામાં.
ઓહો હો, એવું છે એમ ને? સાંભળ મારી વાત, હું શું કહું છું, આ
બોલો, ભૂલી ગયા?
ના ના ભૂલ્યો નથી, શરૂઆત ક્યાંથી કરું ને એ વિચારી રહ્યો છું.
અહીંયાથી કરી નાખો.
ધીરે ધીરે સે મેરી જિંદગી મેં આના.
એટલા ધીમે ફેરા તો ફરી આવ્યો, બહુ થઈ ગયું નહીં? કોક સાંભળી જશે ને તો કેવું વિચારશે?
કોઈ નથી ઘરમાં આવે, મમ્મી પપ્પા પણ નથી.
હે, ક્યાં ગયા?
હા, લગ્નમાં ગયા છે અને સાંજ સુધી આવવાના પણ નથી.
હાય રામ, કેટલું સરસ થયું નહીં? સાંજ સુધી મમ્મી પપ્પા નહીં આવે, હવે હું આરામ કરીશ.
હમ
ચલો જાઓ.
એ આ માટે મેં તને ગુડ ન્યૂઝ નથી આપી કે આખો દિવસ પદારાની જેમ પડ્યું રહેવું છે.
હા તો આજે આખો દિવસ મમ્મી પપ્પા નથી તો મસ્ત આરામ કરીશ ને કામ નહીં કરું.
અરે પણ હું કને એ વાત, મમ્મી પપ્પા નથી ને આજે આખો દિવસ, તો એક કામ કરી, હું પણ છે ને ઓફિસેથી રજા લઈ લઉં અને પછી
તમે આરામ કરશો.
આરામ નથી કરવાનો, આરામ જ કરવાનો હોત તો તને એકલીને ન કરવા દીધો હોત. મારા મૂડની છે ને ના ફેરવ. હું એમ કહેવા માંગુ છું કે તને પણ આજે આરામ આપું અને હું પણ આરામ લઉં, એટલે કે માઇન્ડથી ડિસ્ટર્બ થયા હોય ને તો ફ્રેશ થવા જોઈએ ને.
જઈએ ને એટલે ફરવા જવાની વાત કરો છો?
વાહ, મારી ટ્યુબલાઇટ થાય પણ બહુ મોડી નહીં,
લઈ જાવ તો સીધી રીતે લઈ જાઓ.
લઈ જવાની છે એટલે તો કેતો હતો,
હા તો ચલો, રાહ શેની જો છો? ચલો, મારું પર્સ તો અહીંયા જ છે.
પણ જઈશું ક્યાં એ તો નક્કી કરો.
ઘરની બહાર તો નીકળો, કંઈક તો નક્કી થઈ જ જશે ને. સાંજ સુધી નથી આવવાના એ લોકો, તો પછી
પણ એક પ્રોબ્લેમ છે,
એમાં શું પ્રોબ્લેમ છે? તો સારી વાત કહેવાય ને, આપણને વધારે સમય મળશે.
સાંજ સુધી નથી આવવાના એ પ્રોબ્લેમ નથી, પ્રોબ્લેમ એ છે કે Fai ઘરમાં છે,
તો
તો એમના જમવાનું, એમની દવાનું શું કરીશું?
એક ટકે નહીં ખાય તો મરી જશે. ભૂખ્યા રહેશે ને તો કઈ થઈ નહીં જાય એમને. એમ પણ એ છે ને એટલા જલ્દી મરે એમ નથી, એટલે એમની ઉપાધિ ના કરો. ચાલો આપણે જઈએ.
હા, એ વાત તો સાચી છે ને.
હું કહું છું કે તમે નવું પર્સ લઈ દેજો, આ ભલે અહીંયા છે.
હા, રેવા દે ને, આમ પણ ખર્ચો તો મારા પર્સમાંથી જ થશે ને. ચલો. હા.
અરુણા ખુશ થઈ જશે.
હા, એમ પણ એને મીઠાઈ ને એવું તો બહુ જ ભાવે.
અરુણા,
આમ નીચે કેમ સૂઈ ગયા છે? અરુણાબેન,
અરુણા,
અરુણાબેન, અરે
અરુણા, અરુણા, કેમ કઈ બોલતી નથી?
અરુણાબેન, કવિતા પાણી લાવતો.
કવિતા વહુ, આકાશ,
અરે
હું પાણી લેતો આવું.
કવિ કવિતા, અરુણાબેન, અરુણાબેન, આંખ ખોલો.
અરુણા, અરુણા બેન, કેમ કેમ તું આ નીચે પડી ગઈ છે? શું થયું છે?
ભાઈ,
હા, તું બે બેઠી થા, બેઠી થા.
ભાભી, તમે આ હા આવી ગયા?
અરે પણ
અરુણાબેન, શું થયું હતું તમને?
અરે
અને આ કવિતા કે આકાશ કોઈ ઘરે નથી, શું વાત છે?
હા
તમે ગયા ને પછી કવિતા બહુ અને આકાશ પણ બહાર ગયા, અને રહી વાત, હું પડી ગઈ.
હા,
ભાભી,
બધું સમજાય છે મને, તમારે કંઈ કહેવાની જરૂર નથી. હા, તમે જમ્યા નથી ને એના કારણે તમારું ડાયાબિટીસ વધી ગયું છે અને તમને ચક્કર આવી ગયા છે અને તમે પડી ગયા છો.
પણ મને અરુણા તું એક વાતનો જવાબ આપ. આ કવિતાએ તને જમવા નથી આપ્યો કે દવા નથી આપી?
આવો પધારો, ઘરમાં તમારું સ્વાગત છે. અરે વડીલને તમારા ભરોસે મૂકીને ગયા હતા અને તમે લોકો કઈ બાજુ ગયા હતા જરા કહેશો? કે તમારે આ ઘરમાં કોઈને પૂછવાની જરૂર જ નથી?
ઊભી થઈ જા.
હા, માં જીવતી છે, બાપ જીવતો છે, પણ કોઈને કઈ પૂછવાની જરૂર જ નથી. તમારે તો જિંદગી તમારી રીતના જીવવી છે ને, આમને કંઈક થઈ જાત તો?
બા ભાભી, તમે છોકરા વહુને શું કામ આટલું બધું બોલો?
બોલો ને, ક્યાં ક્યાં?
અરે કેમ ન બોલે? એની જવાબદારી હતી ઘરમાં તને સાચવવાનું. અમે એને કહીને ગયા હતા કે લગ્નમાં જઈએ છે, ફઈને સમયસર ખાવાનું આપજો, દવા આપજો, પણ એમાંનું કઈ નહીં.
આજે તમારી જ જિંદગી છે, તમારે જ જીવવાની, અમારે કઈ નહીં જીવવાનું.
તમને લોકોને ક્યારે જિંદગી જીવવાની ના પાડી? તમે દર શનિ રવિ મૂવી જોવા જાઓ છો, ગાર્ડનમાં હરવા ફરવા જાઓ છો. અરે બે પાંચ દિવસની રજા હોય તો તમે બહાર ફરવા પણ જતા રહો છો. કે દિવસે મેં કે તારા પપ્પાએ તને ના પાડી? અરે અમે ચાર વર્ષ પછી આ આ આખો દિવસ બહાર ગયા હશું, કારણ કે એના ફ્રેન્ડના દીકરાના લગ્ન હતા. અરે વ્યવહારમાં તો વરતવું કે નહીં? અને તને એવું લાગે છે કે હું અને તારા પપ્પા મોજ મસ્તી કરવા ગયા હતા? હા,
એ જે હોય તે મમ્મી, અમારે પણ બહાર જવું પડે એમ હતું ને એટલે ગયા હતા.
ભાભી, જવા દો ને, બધી ખોટી મગજમારી ઘરમાં ઊભી કરી.
કઠપુતલી બની ગયો છે. એની બાયડી જેટલી ચાવી ભરે છે ને એટલું જ બોલાય છે, બાકી બીજું કશું જ નથી બોલાતું તારાથી.
ચાવી એ નથી ભરતી, સાચું કહું ને તો ચાવી તો છે ને અમારા Fai ભરે છે.
બસ
અમારી સામે અલગ અને પોતે અલગ હોય છે. પેલા છે ને તમને લોકોને ચડાવી દીધા હશે કે આ છોકરાઓ જતા રહ્યા, મને સાચવી નહીં, મને જમવાનું ના આપ્યું, મને આમ ના કર્યું, તેમ ના કર્યું. અને જ્યારે અમે આવી ગયા ને એટલે અમને વાલા થાય છે કે તમે છે ને અમારા આ છોકરાઓને કઈ ના કહો, એને કઈ નથી કર્યું.
આકાશ, બોલવામાં મર્યાદા રાખજે.
હું મર્યાદા રાખું, હું મર્યાદા રાખું. અરે જ્યારથી આ Fai પનારે પડ્યા છે ને ત્યારથી સરખી રીતે જીવી નથી શક્યા. જ્યારે જોવો ત્યારે Fai Fai Fai. આ ફઈને સાચવો, મને સાચવવામાં કોક દિવસ અમે ઉકલી જશું.
આ આકાશ બેટા, શાંત થઈ જા.
અરે એવા દો તમે તો બોલતા જ નહીં. એવું થાય છે કે હવે તો મરી જાવ તો સારું, કારણ કે મરતાય નથી ને માજા મુકતાય નથી.
આકાશ, શું બોલે છે તું? એનું તને ભાન છે?
ભાન જ છે.
અરે તું ચૂપ.
ફઈના કારણે તમે અમને લોકોને ગમે ત્યારે ખસકાવો છો.
હા, ઘસકાવું છું. તને તને એમ લાગે છે ને કે આ ફઈને અમે શા માટે સાચવીએ છીએ અને તને શા માટે દબાણ કરીએ છે કે તું ફઈને સાચવ?
તમારા બેન છે એટલે એમાં શું હોય નવાઈની વાત?
હા,
હા, બેન તો છે જ, પણ એ સિવાયનું પણ એક કારણ છે, એ જાણવું છે તમારે?
નહીં ભાઈ,
હું વળી કારણ હોવાનું.
નવી કહાની.
ભાભી ભાભી સમજાવો.
હા,
બસ બેન,
બસ અરુણા, હવે સમજાવવાનો અને સમજવાનો સમય નથી. હવે તો ખરું અને સાચી હકીકત જણાવવાનો સમય છે.
જાણવું છે ને તારે કે અમે ફઈને શું કામ સાચવીએ છીએ? હા, અને આખી હકીકત શું છે? કદાચ તમને લોકોને આ જાણ્યા પછી જો કહાની લાગે ને તો આ ઘરના દરવાજા તમારા બંને માટે ખુલ્લા છે. અમે એમ માનશું કે અમે વાંઝિયા હતા.
ભાભી ભાભી.
આજથી ઘણા વર્ષો પહેલાની વાત છે. લગ્ન થયા પછી મારા રિપોર્ટમાં એવું આવ્યું કે હું માં બની શકું એમ છું જ નહીં.
આ શું વાત કરો છો?
સાંભળ, હવે વચ્ચે એક પણ શબ્દ નહીં બોલતો. અરે જ્યારે બીજા સમાચાર એ આવ્યા કે અરુણાબેન માં બનવાના છે. તારા ફુવા એક નંબરના દારૂડિયા હતા, જુગારિયા હતા, એટલે એણે અરુણાબેનને આ બાળક પડવી નાખવા માટે કીધું. અરુણાબેન તને આ દુનિયા બતાવવા માંગતા હતા, એટલે એટલે એણે તને જન્મ આપવાનું નક્કી કર્યું. પછી એ બિચારા એકલા રહેવા માંડ્યા. અરે એક આંધળી માએ તને પેટમાં નવ નવ મહિના રાખ્યો છે અને તું એના ગણને ભૂલી ગયો છે. હા, તારા દારૂડિયા બાપે તો તને પેટમાં રાખવાની એ ના પાડી દીધી હતી, તારી માને અબોર્શન કરવા માટે લઈ ગયો હતો. અરુણાબેન ત્યાંથી એકલા રહેવા માંડ્યા. એમ છતાંય
મમ્મીજી, તમારી ભૂલ થાય છે. વાત તમે Fai નહીં કરો છો, તમારી નહીં.
હા,
આકાશ તમારો દીકરો છે.
આખી વાત પૂરી નથી થઈ ને, તું તો વચ્ચે બોલતી જ નહીં. એટલે અરુણાબેન એકલા રહેવા માંડ્યા, ત્યાં જઈને તારા દારૂડિયા બાપે એને મારવાની કોશિશ કરી, બંને વચ્ચે ઝપાઝપી થઈ. એને મહિના હતા એટલે એને તને બચાવવા માટે એ ઝપાઝપીમાં પોતાની આંખ ખોઈ બેઠા છે. અને એ પોતાના બાળકનું અબોર્શન ન કરાવ્યું, પણ અમને લોકોને સંતાન નતું થતું ને એટલે એટલે એણે તને અમને સોંપી દીધું. ભાભી, હું તો ગમે તેમ કરીને જીવી લઈશ, પણ તમને લોકોને લોકો વાંઝિયા કહેશે. અરે તારી માએ તો મને ઢાંકી છે, તું મારો નહીં પણ તું જેને આંધળી કહે છે ને, જેને મરવાનું કહે છે ને, એનો દીકરો છે. ત્યારે એમાં ઉપર શું વીતતી હશે એ તો વિચાર કર. એ જ સમયે જ્યારે તારા બાપાએ અબોર્શન કરવાનું કીધું ને ત્યારે એની માએ, એ જ સમયે જ્યારે તારા બાપાએ અબોર્શન કરવાનું કીધું ને ત્યારે આંધળી માએ કરાવી દીધું હોત ને તો આજે એની હાલત આવી ન હોત. બસ અરુણાબેન, જો મારે આ વાત કરવી નહોતી, પણ આ હદ કરતા વધારે બધું વધતું જતું હતું ને એટલે મારે કહેવું પડ્યું છે. મને માફ કરી દેજો, પણ હવે કદાચ આ તમને કહાની લાગે તો તમે લોકો જાવ અહીંયાથી મહેરબાની કરીને. એક તો એને સમયે હેરાન કરી છે, એના પતિએ હેરાન કરી છે ને છેલ્લે પોતાના પેટે જણેલી ઓલાદ પણ હેરાન કરે છે. છોડ, તારી જગ્યાએ તો પાણો પાક્યો હોત ને તોય સારું હતું.
શું વાત કરો છો? ઓય ના, મારા મારા મમ્મી છે. અત્યાર સુધી જે વ્યક્તિને મેં આટ આટલા હેરાન કર્યા એ જ વ્યક્તિ મારી માં છે.
આકાશ બેટા, રડ નહીં તું, રડ નહીં. જો, ગેરસમજણ દરેક વ્યક્તિને થાય, તને પણ થાય. હવે આ બધી વાતને ભૂલી જા. આ ભાઈ ભાભી તારા મા બાપ છે, જેને તને આટલા જતનથી મોટો કર્યો. જો, મેં તો માત્ર જન્મ જ આપ્યો છે બેટા તને, પણ લાડ કોરથી, સંસ્કારથી ઉછેરીને મોટો મારા ભાઈ ભાભીએ તને કર્યો છે.
હા,
સાગર, આકાશ,
ના ના મમ્મી, ના. સાચું કહું ને તો હું હકીકતમાં હકીકતમાં તમારું સંતાન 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 કહેવાના લાયક નથી, સંતાન કહેવાના લાયક નથી.
ના આકાશ, ના બેટા, ભાભી, આને કોને થઈ ગઈ ભૂલ તારાથી. આ બાળક ભૂલ કરે પણ માવતર હંમેશા એને માફ જ કરે. હું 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 ક્યારેય તારી ભૂલને ભૂલ ગણતી જ નથી બેટા. થઈ ગઈ ભૂલ, હવે હવે આ બધી વાતને ભૂલી જા હો, ભૂલી જા.
જે હોય તે, મેં જ ભૂલ કરી છે ને, મારા જ કારણે તમારી આ હાલત થઈ છે ને, તો હવે આ જીવન હું તમને સાચવીશ.
હા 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 બેટા, હા, તું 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 મને સાચવે જ છે અને સાચવતો રહે. હવે બધું ભૂલી જા. ભાભી, કોને આને રડે નહીં આ કોણ?
આકાશ, તમે નહીં, આપણે સાચવીશું. ભાઈ, મમ્મીજી, મને નહોતી ખબર કે તમારી સાથે એટલું બધું થઈ ગયું છે. તમે જ આકાશના સાચા મમ્મી છો.
હા,
મેં બહુ ખરાબ વર્તન કર્યું છે, મને માફ કરી દો.
કઈ વાંધો નહીં બેટા, મને મને કોઈ વાતનું દુઃખ નથી લાગ્યું. ભાભી, કોને આ લોકોને બધા
શાંત થઈ જાઓ. આજે ઘીના ઠામમાં ઘી પડી જ ગયું. તમે ખુલીને તમારા દીકરાના માથા ઉપર હાથ નતા ફેરવી શકતા, અને અમારા નસીબમાં તો ભગવાને પહેલેથી જ સંતાન નહોતું લખ્યું.
ભાભી,
આજે એક માને દીકરો મળી ગયો અને એક દીકરાને એની માં. આનાથી વિશેષ બીજું આપણે શું જોઈએ? હમ?
હા હા ભાભી, હા.
સાચું કહું ને તો ખૂબ નસીબદાર છું કે મને એક નહીં પણ બબ્બે માઓ મળી છે. એક મારી દેવકી અને બીજી મારી જશોદા.
હા, આકાશ.